અમારા ગુજરાતના સુપરસ્ટાર અને જેનું આગવું નામ છે એવા અમારા વિક્રમભાઈ ઠાકોર, અમારા પરમ મિત્ર અને ઠાકોર સમાજનું ઘરેણું નહીં પણ આખા ગુજરાતનું ઘરેણું.
વાહ ભાઈ વાહ, મારા ભાઈ.
થોડી વાર welcome to stage અમારા વિક્રમભાઈ ઠાકોર, પધારો. અને વિક્રમભાઈ ઠાકોરનું સ્વાગત અમારા હેરીભાઈ અને મહીપતસિંહ કરશે. લાવો. મહીપતસિંહ, વિક્રમભાઈ ઠાકોરનું સ્વાગત કરીએ છીએ.
મિત્રો, હમણાં થોડા દિવસ પહેલા જ મહીપતસિંહ મારા ઘરે આયા હતા. આવો, ઉજાગરો તો ઊંઘી રહ્યો તો હું, અને એક લગ્ન પ્રસંગમાં છોટી વિક્રમના દીકરાના લગ્ન પ્રસંગમાં આવ્યા હતા, પણ ખૂબ મહેમાનગતિ કરી એમણે ને આખી રાત મોજ કરી. ને એમનું આમંત્રણ હોય એટલે કોઈ પણ કલાકાર હોય એક રૂપિયો લીધા વગર ચોક્કસ અહીંયા આવે, કારણ કે એમનો સ્વભાવ, એમનું કામ એટલું સરસ છે. આ દીકરીઓના સમૂહ લગ્ન કરાવવા આ કોઈ નાની વાત નથી. તો ખૂબ ખૂબ અભિનંદન. અને અમારા લાયક કોઈ પણ કામ હોય ગમે ત્યારે અડધી રાતે, બરાબર ને મહીપતસિંહ? બસ Mahipatsinh, આપ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.